નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું રોશની પ્રજાપતિ. આજે આપણે બનાવીશું દૂધીનો હલવો. તો આપણે દૂધીના હલવા માટે તૈયારી કરી લીધી છે. તો આપણે આ 1 કિલો જેટલી દૂધી લીધી છે અને એમાં 1 લીટર જેટલું દૂધ, 500 ગ્રામ સાકર, દ્રાક્ષ છે, કાજુ, બદામ અને 2 ચમચી જેટલું ઘી અને આ છે ઇલાયચી પાવડર. આ બધી તૈયારી કરી લીધી છે. તો આપણે હવે દૂધીને છોલીને છીણી લેશું. તો આ રીતે દૂધીને વચ્ચેથી કટ કરી એકદમ બીજ વગરની દૂધી લીધી છે. જો બીજવાળી હોય તો તમારે બીજ કાઢી લેવા. તો આ રીતે આપણે જલ્દીથી છોલી લેશું દૂધી, કારણ કે કાળી થવા માંડે જલ્દીથી, એટલે આપણે દૂધીને આ રીતે છોલી દેશું. તો આ રીતે આપણે આ છીણીની મદદથી બધી દૂધી એવી છીણી લેશું આપણે. દૂધી જલ્દી કાળી થઈ જાય એટલા માટે આપણે બધું જલ્દી કરવું પડે છે. તો આપણી બધી છીણીને તૈયાર છે દૂધી. તો હવે આપણે ગેસ ચાલુ કરીને ગેસ પર મૂકી દઈશું અને એમાં જે ઘી આપણે કાઢ્યું હતું એ પહેલા ઘી એડ કરીશું. ઘી 2 ચમચી જ લેવાનું છે. પછી ઘી અંદર છેલ્લે પછી ઘી બધું છૂટે એટલે પછી બધું તેલ ઘી ઘી જેવું લાગે. એટલે આપણે જે માવાની એક કણીઓ એકદમ માવાની કણી પડે ને એવો હલવો બનાવીશું, દાણાદાર એકદમ. બસ આપણે ઘી આવી આપણે એડ કરી દીધું. એકદમ દૂધીનો હલવો બહાર જેવો બનીને તૈયાર થશે. એકદમ દૂધી આપણી એનું પાણી છોડીને આપણે બધું પાણી એનું વાળી દેવાનું છે અને આ રીતે ઘીમાં એવી મસ્ત એવી શેકી લેવાની છે હલકી એવી. પછી આપણે એમાં એડ કરીશું દૂધ. બધું પાણી બળી ગયું છે. હવે પાણી બળી ગયું છે તો હવે આપણે એમાં નાખીશું દૂધ. તો દૂધ મેં લઈ લીધું છે. આપણે 1 લીટર જેટલું દૂધ લઈ લીધું છે. મેં ગરમ કરી દીધું હતું દૂધને, એટલે એની મલાઈ સુધી આપણે રેડી દઈશું આ રીતે.
આ રીતે આપણે મસ્ત એવું મિક્સ કરી લેશું અને હવે આ પ્રોસેસને થતાં વાર લાગશે. આ પ્રોસેસ બહુ જ આમ એકદમ દૂધીના હલવાની અંદર જે દાણા દાણા માવા જેવું ફ્લેવર આવે છે એ આનાથી જ આવશે. દૂધ બળીને આખું માવા જેવું ફ્લેવર આવશે અને એકદમ દાણાદાર દૂધીનો હલવો બનશે. તો આપણે આને હલાય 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 જ કરવાનું છે, મૂકીને છોડી નથી દેવાનું, નહીં તો નીચે ચોંટવા મળશે ને દાઝવા મળશે. એટલે આપણે આ પ્રોસેસને આમ જ હલાવતા રહીશું, સતત હલાવતા જ રહીશું આને. આપણે દૂધ અંદર નાખ્યું હતું, હવે બળી જવા આવ્યું છે. બધું એ દૂધ આપણે બાળી લેવાનું છે આમાં અને એકદમ માવા જેવી કણીઓ પડી ગઈ છે અંદર આપણા દૂધીના હલવામાં. હવે આ બધું દૂધ બળી જાય પછી જ આપણે સાકર કે ખાંડ તમે જે રીતે લેતા હોય એ પ્રમાણે આ બધું બળી જાય દૂધ પછી જ નાખવાનું રહેશે. તો આપણું બધું દૂધ બળી ગયું છે. હવે આપણે એમાં નાખીશું સાકર. સાકર તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. અહીંયા મેં 500 ગ્રામ લીધી હતી, પણ 500 ગ્રામ હું નથી નાખી દેતી, હું બસ આટલી 300થી 350 ગ્રામ જેટલી નાખીશ સાકર. હવે આનું પણ પાણી વળશે. આ દૂધવાળી પ્રોસેસ કરતાં કરતાં 20 મિનિટ જેટલો ટાઈમ લાગી ગયો છે અને આ પ્રોસેસ કરતાં પણ એટલી જ વાર લાગશે. આમાં પણ 15થી 20 મિનિટ થશે. એટલે ટોટલ આપણો હલવો બનાવતા 1 કલાક તો ગણીને ચાલવાનું કે 1 કલાક તો થાય જ. તો હવે આપણે આનું પણ પાણી, સાકરનું પણ પાણી વળશે, એટલે આપણે એને પણ બધું વાળી લેશું. હવે દૂધીનો હલવો એવો તૈયાર થઈ જવા આવ્યો છે. એકદમ મસ્ત એવો કલર, નેચરલ કલર પણ આવ્યો છે. આપણે આમાં થોડો એવો ફૂડ કલર થોડો નાખીશું. થોડો એવો ફૂડ કલર આપણે નાખી દીધો છે, તો એમાં એકદમ મસ્ત એવો ગ્રીન કલર આવી જશે. જો લાગે છે ને મસ્ત એકદમ દાણાદાર એવો આપણો દૂધીનો હલવો એવો તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે આમાં ઇલાયચી પાવડર એડ કરી દઈશું. મસ્ત એવી સ્મેલ પણ આવે છે ઘરમાં અને મસ્ત એવો ગરમા ગરમ આપણો એકદમ ઘરે એકદમ હેલ્ધી એવો દૂધીનો હલવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં કાજુ બદામ નાખી દઈશું ક્રશ કરેલા અને આ દ્રાક્ષ પણ નાખી દઈશું.
તો આપણો દૂધીનો હલવો એવો તૈયાર છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો એકવાર. મસ્ત એવો દૂધીનો આપણો હલવો તૈયાર છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. મસ્ત એવો સર્વ કરી લઈશું. આપણો દૂધીનો હલવો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.